સુરતના પર્વત પાટીયા ખાતે આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટ આગે રાત્રે બે વાગે સંપૂર્ણ કાબૂમાં આવી હતી, તો આગમાં લાખોની મત્તા બળીને ખાખ થઈ ગઈ હતી. સુરતના પર્વત પાટીયા રાજ ટેક્સટાઇલ માર્કેટની લાગેલી આગ પર રાતે બે વાગે સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જોકે તેમ છતાં ફાયરની છ ગાડીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. રાજ ટેક્સટાઇલ બિલ્ડિંગની બારીઓ, ગ્રીલ, જાળી અને કાચ લગાવવામાં આવી છે, જેમાં જાળીઓને કારણે ફાયર વિભાગને આગ ઉપર કાબુ મેળવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. તે ઉપરાંત બિલ્ડિંગના પેસેજમાં પણ મોટા પ્રમાણમાં કાપડનો જથ્થો મૂકવામાં આવ્યો હતો, જે નિયમ વિરુદ્ધ મુકાયો હતો, જે ફાયર વિભાગના માટે માથાનો દુખાવો સાબિત થયું હતું. તમામ ટેક્સટાઇલ માર્કેટોના અગાઉ પણ બારીઓમાં જાળી લાગવા મામલે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેમ છતાં વેપારીઓએ તે તરફ ધ્યાન આપ્યું ન હતું, જેથી સિત્તેર મીટરની લીડર અંદર પ્રવેશ કરી શક્યું નહીં. તે તપાસનો વિષય છે. Bureau report, Hind T V news, Surat.
હું Ishwar Patel, in-charge deputy chief fire officer, Limbayat zone. ગઈકાલે સાત ને ચૌદ કલાકે સવારે ફાયર કંટ્રોલને કોલ મળેલ કે રાજ ટેક્સટાઇલ માર્કેટ, પર્વત પાટિયા વિસ્તારમાં આગ લાગેલ છે. ઘટના સ્થળે ચાર ફાયર સબને કોલ આપવામાં આવેલ. ઘટના સ્થળે અધિકારી પહોંચતા સ્થળ તપાસ કરતા માલુમ પડેલ કે લિફ્ટની બાજુના ભાગે જે કેબલ છે તેની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી લાગેલ હતી. એ આગ જે છે કેબલ દ્વારા ડાયરેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને થર્ડ ફ્લોર સુધી, ટોપ ફ્લોર સુધી પહોંચી જવા પામેલ હતી. આગ એ એકદમ ઝડપથી દુકાનની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે ઝડપથી આગ અ, પસરી હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ હતું. ઘટનાસ્થળના અધિકારીઓએ આગને મેજર કોલમાં જાહેર કરી અને surat ફાયર વિસ્તારમાંથી ત્રીસથી બત્રીસ વ્હીકલો ઘટનાસ્થળે પહોંચી અને તમામ અધિકારી, કર્મચારી અને મહેરબાન ચીફ ફાયર ઓફિસર શ્રી ઘટનાસ્થળ પર પહોંચી અને મહા મુસીબતે આગને પાંચ વાગ્યા સાંજે પાંચ વાગ્યા સુધીમાં કંટ્રોલ કરી હતી અને ત્યારબાદ છે તે રાત્રે અઢી વાગે સુધીમાં આગની કુલિંગ, સંપૂર્ણપણે કુલિંગ કરી અને આગને બુઝાવી દેવામાં આવેલ હતી.
કેટલી દુકાનોમાં આગ લાગી હતી અને ફાયર અધિકારીને પણ ઈજાઓ પહોંચી હતી?
સાતમા ફ્લોર, ટોપ ફ્લોરની ઉપરના ભાગની અ, સાત દુકાનો અને એમના નીચેના ભાગની માળિયાવાળી દુકાનો, એમ કરીને ચૌદેક જેટલી દુકાનોમાં આગમાં નુકસાન પામેલ છે. આગની અંદર જે જે પુષ્કળ પ્રમાણમાં હવા લાગવાના કારણે જે સ્મોક હતો, સ્મોકના કારણે ફાયર ફાઇટિંગ કરતી વખતે ફાયર ડિપાર્ટમેન્ટના ચાર કર્મચારીઓ, તેમાંથી બે કર્મચારી દઝીઓ પામેલ છે અને બે કર્મચારીઓને આ ધુમાડાના કારણે ગુંગળામણ થયેલ છે. હાલમાં હોસ્પિટલમાં એડ કરવામાં આવેલ છે. અને ડિવિઝનલ ફાયર ઓફિસર હાર્દિક પટેલ જે દાદર પરથી પાણીના કારણે સ્લીપ ખાઈ ગયેલા, એમના પર ડાબા હાથના અ, હાથના ભાગે ઇન્જર થવા પામેલ છે.